નમસ્કાર દોસ્તો, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને માહોલ અત્યારથી જ ગરમાઈ ચૂક્યો છે. આમ તો આ ચૂંટણીના પર તારીખો હજી જાહેર નથી થઈ, ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે અને તેણે પ્રચાર પણ શરૂ કરી દીધો છે, જેને લઈને માહોલ છે તે હાલ ચૂંટણીમય દેખાઈ રહ્યો છે. પરંતુ શું આપ જાણો છો, વિસાવદરમાં લેઉવા પાટીદાર સમાજનું ઉમેદવાર જ કેમ જીતે છે? વિસાવદર બેઠકનો અત્યાર સુધીનો ઇતિહાસ શું કહી રહ્યો છે અને આ બેઠક પર કઈ સમાજના કેટલા મતો છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જેના પડઘમ છે તે વાગી રહ્યા છે અને ટૂંક સમયમાં તારીખો જાહેર થવાની છે. અન્ય પક્ષોએ પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ આમ આદમી પાર્ટીએ પોતાનો મૂર્તિઓ છે તે જાહેર કરી દીધો છે અને Gopal italiya છે તે મેદાનમાં ઉતરી ચૂક્યા છે. અહીંયા પર Gopal italiya એ પ્રચાર શરૂ કરી દીધો છે, તેને લઈને જ વિસાવદરની પેટા ચૂંટણીનો માહોલ છે તે ગરમાયો છે. વિસાવદર વિધાનસભાની બેઠક ઓગણીસો બાસઠથી અત્યાર સુધીમાં કોણ કોણ ઉમેદવારો ચૂંટાયા છે, કઈ પક્ષના આ ઉમેદવારો ચૂંટાયા છે તેના વિશે વાત કરી લઈએ અને ત્યારબાદ એ જોઈએ કે વિસાવદર વિધાનસભા બેઠક પર કઈ જ્ઞાતિનું કેટલું પ્રભુત્વ છે. સૌપ્રથમ વાત કરીએ કે અત્યાર સુધીના વિસાવદર બેઠક પર કયા કયા ઉમેદવારો ચૂંટાયા છે. કેશુભાઈ પટેલ છે તે અહીંયાથી પ્રથમ વખત ચૂંટાયા હતા. ભાજપે અહીંયા પર ખાતું ખોલાયું હતું વિસાવદરમાં સૌ પ્રથમ વખત અને કેશુભાઈ પટેલ છે તે મુખ્યમંત્રી બન્યા હતા. તો હવે જોઈ લઈએ સત્યાસી વિસાવદર વિધાનસભા બેઠક એ કે ઓગણીસો બાસઠથી કોણ કોણ આ બેઠક પર કેટલી વખત ચૂંટાયું છે. ઓગણીસો બાસઠમાં કોંગ્રેસ છે તેના મદીનાબેન નાગોરી છે તે આ વિધાનસભા બેઠકની જ્યારે શરૂઆત થઈ ત્યારે મદીનાબેન નાગોરી છે તેણે ખાતું ખોલાયું, મતલબ કે કોંગ્રેસના ઉમેદવાર છે તે ચૂંટાયા હતા. ત્યારબાદ ફરી એક વખત ચૂંટણી આવી ઓગણીસો સડસઠમાં, જેમાં એસ ડબલ્યુ એના કુંવરજીભાઈ ભેસાણિયા છે તે ચૂંટાયા હતા. જી હા દોસ્તો, નેક્સ્ટ મતલબ કે એ પછી કોંગ્રેસ નહીં પરંતુ એસ ડબલ્યુ એના ઉમેદવાર છે કુંવરજીભાઈ ભેસાણિયા તે ચૂંટાયા હતા. ત્યારબાદ ફરી એક વખત ચૂંટણી થઈ ઓગણીસો બોતેરમાં અને આ સમયે કોંગ્રેસે ફરી એક વખત બાજી મારી, રામજીભાઈ કરકર છે જે ઉમેદવાર તે ચૂંટાયા હતા. ઓગણીસો પંચોતેરમાં પેટા ચૂંટણી આવી હતી અને આ પેટા ચૂંટણીમાં કે એલપીના ઉમેદવાર કુંવરજીભાઈ ભેસાણિયા છે તે બીજી વખત, મતલબ કે પહેલી વખત તે એસડબલ્યુએમાંથી ચૂંટાયા, પરંતુ ફરી એક વખત પેટા ચૂંટણી થઈ ઓગણીસો પંચોતેરમાં, તેમાં કે એલપીના કુંવરજીભાઈ ભેસાણિયા છે તે ચૂંટાયા હતા. ઓગણીસો એંસીમાં ફરી એક વખત ચૂંટણી આવી અને એ સમયે જે એનપીના ધીરજલાલ રીબડિયા છે તે ચૂંટાયા હતા. ઓગણીસો પંચ્યાસીમાં ફરી એક વખત કોંગ્રેસના પોપટભાઈ રામાણી છે તે ચૂંટાયા હતા. ઓગણીસો નેવુંમાં જેડીના કુંવરજીભાઈ ભેસાણિયા, આ કુંવરજીભાઈ ભેસાણિયા છે તે ત્રીજી વખત ચૂંટાયા છે અલગ અલગ પક્ષોમાંથી. આ વખતે તે જેડીમાંથી ચૂંટાયા હતા. ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ પટેલ છે તેણે આ વિસાવદર વિધાનસભામાં ભાજપનું ખાતું ખોલ્યું, મતલબ કે કેશુભાઈ પટેલ અને બીજેપી પ્રથમ વખત આ વિસાવદર બેઠક ઉપર કેશુભાઈ પટેલ ચૂંટાયા અને ચૂંટાયા બાદ તે સીધા જ મુખ્યમંત્રી બન્યા હતા. બે હજાર બેમાં ભાજપના કનુભાઈ ભાલાળા છે તે અહીંયા પરથી ચૂંટણી લડ્યા હતા અને તે જીત્યા હતા. બે હજાર બારમાં કેશુભાઈ પટેલ છે તેણે જીપીપી ગુજરાત પરિવર્તન પાર્ટીની રચના કરી હતી અને કેશુભાઈ પટેલ છે તે આ બેઠક ઉપરથી ચૂંટાયા હતા. ગુજરાતમાં આ જીપીપી પાર્ટીને એકમાત્ર બેઠક મળી હતી અને એ આ વિસાવદર બેઠક હતી, કેશુભાઈ પટેલની બેઠક હતી. બે હજાર ચૌદમાં કોંગ્રેસ છે તેણે ફરી એક વખત આ બેઠક ઉપર ભાજી બાજી મારી અને Harshad ribadiya છે, બે હજાર ચૌદમાં Harshad ribadiya કોંગ્રેસના ઉમેદવાર છે તે ચૂંટાયા હતા. બે હજાર સત્તરમાં ફરી એક વખત ચૂંટણી થઈ અને આ ચૂંટણીની અંદર પણ હર્ષદભાઈ રીબડિયા ચૂંટાણા હતા. બે હજાર ચૌદમાં પેટા ચૂંટણી થઈ હતી અને પેટા ચૂંટણીમાં હર્ષદભાઈ ચૂંટાયા હતા. બે હજાર સત્તરમાં ફરી એક વખત Harshad ribadiya ચૂંટાયા હતા, પરંતુ બે હજાર બાવીસમાં Harshad ribadiya નહીં પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર Bhupat bhayani છે તે ચૂંટાયા હતા. તો આમ આદમી પાર્ટીએ પણ અહીંયા ખાતું ખોલ્યું હતું વિસાવદર બેઠક પર. આમ આદમી પાર્ટીના Bhupat bhayani ચૂંટાયા તો હતા, પરંતુ તેને થોડા જ સમય બાદ તે ભાજપમાં તેણે ભગવો ધારણ કર્યો અને તેના કારણે જ વધુ એક વખત આ વિસાવદર બેઠકની પેટા ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે અને તેને લઈને જ અહીંયા પર મહાજંગનો માહોલ જામ્યો છે. હવે વાત કરી લઈએ આ વિસાવદર બેઠક પર કઈ કઈ જ્ઞાતિનું કેટલું પ્રભુત્વ છે. આપને જણાવી દઈએ કે આ વિસાવદર બેઠક એવી છે જ્યાં ચાર વખત કોંગ્રેસના ઉમેદવારો ચૂંટાઈ ચૂક્યા છે ઓગણીસો બાસઠથી અત્યાર સુધીમાં અને ચાર વખત બીજેપીના ઉમેદવારો ચૂંટાઈ ચૂક્યા છે. હવે વાત કરીએ કે આ બેઠક પર કુલ કેટલા મતદારો છે અને કોનું પ્રભુત્વ છે. વિસાવદર બેઠક પર અંદાજે બે લાખ સિત્તેર હજાર મતદારો છે અને આ મતદારોમાં એક લાખ મતદારો એવા છે જે લેવા પાટીદાર સમાજના છે અને તેના કારણે જ આ બેઠક પર લેવા પાટીદાર સમાજનું પ્રભુત્વ છે અને લેવા પાટીદાર સમાજના ઉમેદવારો જ વધુ ચૂંટાય છે.
આ બેઠક પર ઓગણીસ હજાર દલિત સમાજના આશરે ઓગણીસ હજાર જેટલા મતદારો છે. કોળી સમાજના અંદાજે દસ હજાર જેટલા મતદારો છે. દરબાર સમાજના આઠ હજારથી વધારે મતદારો છે. આહિર સમાજના સાત હજારથી વધુ મતદારો છે. આશરે મુસ્લિમ સમાજના પણ સાત હજારથી વધુ મતદારો છે અને અંદાજે પ્રજાપતિ સમાજના પણ સાત હજારથી વધુ મતદારો છે. તો અલગ અલગ જ્ઞાતિઓના મતની વાત કરવામાં આવે તો કુલ અડસઠ હજાર એવા મતદારો છે જે અલગ અલગ જ્ઞાતિના છે, મતલબ કે એ નાની નાની જ્ઞાતિઓના અડસઠ હજાર જેટલા મતદારો છે. તો આમ વિસાવદર બેઠક પર સૌથી વધારે જે મતદારો છે તે લેવા પાટીદાર સમાજના છે અને એટલે જ લેવા પાટીદાર સમાજના ઉમેદવારો અહીંયાથી ચૂંટાય છે. પરંતુ હવે આમ આદમી પાર્ટીએ પણ લેવા પાટીદાર સમાજના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને પ્રથમથી જ જાહેર કરી દીધા છે, જેને લઈને આ બેઠકમાં જંગ જામવાનો છે. પરંતુ એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે, એક વિસાવદરની અને બીજી કડીની. એવું પણ મનાય છે કે કડીની અંદર આમ આદમી છે તે કોંગ્રેસને મદદ કરશે, કોંગ્રેસના ઉમેદવારને ટેકો આપશે, જ્યારે વિસાવદર બેઠક છે ત્યાં કોંગ્રેસ છે તે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને ટેકો આપે તેવી હાલ ચર્ચાઓ થઈ રહી છે. અને જો આવું શક્ય બને તો આ બેઠક પર મહાજંગ થવાનો છે અને આ બેઠક પર Gopal italiya ભારી પડી શકે છે, કારણ કે ભૂતકાળમાં પણ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીના Bhupat bhayani ની પસંદગી ઢોળી હતી તેના ઉપર અને Bhupat bhayani છે તે ચૂંટાયા હતા. પરંતુ હવે આમ આદમી પાર્ટીના Gopal italiya મેદાને ઉતર્યા છે અને તે લેવા પાટીદાર છે. હવે જોવું એ રહ્યું કે ચૂંટણીની તારીખ ક્યારે જાહેર થાય છે, ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરે છે કે અહીંયા પર ત્રિપાખીયો જંગ થાય છે કે કેમ, કે પછી આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધી જંગ જોવા મળે છે, આ જોવું રહ્યું. સાથે સાથે ચૂંટણીના પરિણામો પર પણ તમામની નજર રહેશે કે આખરે વિસાવદર છે તે વિસાવદરના મતદારો છે તે કોની પસંદગી કરે છે. દોસ્તો, આવી જ રાજકીય અને ઇલેક્શનની અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.